એ રૂપારી, એલી એ રૂપારી, રૂપારી, રૂપારી,
એલી સુમલી, તું અટાણમાં તું અહીંયા શું કરે? એ વૈજા, નકર મારા બા વટશે મને.
પણ તું આય તો ગુડા, મારે તારું કામ છે, એક વાત કહું.
શું કામ હે?
એ કાન આઈન પા લાય.
એ હારું, હાલ તો તું જા તો.
એ હા, જાઉં જાઉં હો.
એ બટા, એ બોને સહાન રોટલો બનાવી નાખ્યું. એ ઊભો થા, આજ શનિવાર છે, એ ભણવા વેલું જવાનું છે. બટો ઊભો થા ને, માં ડાયો ડાયો દીકો, હાલ બટો ભણવા જવાનું છે. હાલ હું તને હે ને અસલ મજાનો તૈયાર કરવા. ઊભો થા મારા દીકા, જો તાર પપ્પા કામે વિયાય જા. હાલ મારા દીકો ભણવા જવાનું છે, ઊભો થા. એ ઉઠો ઉઠો માં ડાય ડાય દીકલી ઉઠે, ભણવા જવાનું છે બટુ. બટુ ઉઠ ને, એ લાલિયા, એ ઉઠ બટા. એ દફતર હારવાનું દફતર લેતી આવ ઘરમાં, તું ઊભો થઈ જાજે હવે.
એ રૂપારી, બસ હવે તું અહીંયા ઊભી રે, તારે ઇન કોઈ નથી આવું, હું એકલી ઇન કોઈ જાઉં છું.
એ હા, તું જા ને કાંઈ કા પાછી આવજે, હું આઈને ઊભી હોઉં.
હા રૂપારી, તું આઈને ઊભી રે, હું તો ફટાક સે જઈ અને ફટાક સે પાછી આવી. અને મારી વાલુડી બેન પડી તે મગનાને ફોન કરીને વાત કરી, હંથીને હારું કર્યું. તને ખબર છે મારા ઘીરે તો ફોન છે ને, એટલે મારે કેમ ફોન કરવો, એટલે તો હું થોડા થોડ તારા પાસે આવી.
એટલે જ મેં ફોન કરીને વાત કરી મેં.
બહુ સારું કર્યું મારી વાલી બેનપણી. અને તને ખબર છે, મન મગનાની બહુ જ યાદ આવતી હતી ને એટલે હું તારા પાસે આવી. હવે હું મગનાને મળવા જઈશ અને હું ને મગનો બે ઈલ્લુ ઈલ્લુ કરશું. અને આમ જો ફરતી બાજુ ધ્યાન રાખજે, કોઈ આવી ન જાય. અને કોક આવશે તો તું કેમ બોલીશ?
મિયાવ મિયાવ મિયાવ.
હા મારી વાલુડી બેનપણી, તને તો મીંદડી એવી બોલાવતા આવડે છે, મ્યાઉ મ્યાઉ. આમ જો ફરતી કોઈ ધ્યાન રાખજે, કોઈ આવી ન જાય. અને હું જાઉં છું મગના પાસે હવે. હારું આલા ઊભી રહીજે હો.
એ તું ગાયો ઘા જા ને ગાય ઘા પાછળ ગાય ઘા વ્યુ જાય. માર બા તને ખબર છે ને કેટલા ભૂંડા છે.
એ હા મને ખબર છે, 5 જ મિનિટમાં આવું છું.
એ હારું હોય.
એ સોટલી, એ આ ક્યારે આવશે સુમલી?
એટલે આ કાકા ગામમાં લફરા કરતો, આ બાર ગામ તો એની મને લુગડું હલે ને ત્યાં લઈ મારે ખબર પડી જાય કે ગામમાં ઓલા કારિયા ધોરિયા જેવા આડા ફરે.
એ કોઈ નો મારે.
શું કોઈ ન મારે નક્કી, તું મને તો ખવડાવવાનો જ છો. ઓય બાપા,
આ આવા નવા કેટલા છે તમારા ભાઈબંધ?
એ એમ કેમાં, એ તારો દેર હે, એ કોઈ દી મળવાય મારા જ નહીં આવે.
એ હવે હેને મગના, તારે હેને મને નૈતાન મળવા આવવું પડશે. તને ખબર છે મને તાર વિના ઊંઘ નથી આવતી.
એ સોટલી, એ અમે બે વાતું કરી, તું આમ જા બેવજે.
હું કઈ ન જવાનો બંને મગના બૈરી આવી તો તરત ભાઈ બંને કાઢ નાખ્યો ને, હું સાય ન જવાનો, આય ના બેહવાનો હોઉં.
એ પણ તું મારો દેર હો કે હું હો? એ ભલા મને ઘડીક અમને બેને વાતું કરવા દે ને, જાને તું.
ઉતાવળ રાખજે, નકર આજકાલ કોઈ ધારે નહીં આવું.
એ હો જા. એ સો આ બિચારો રીંયાઈ ગયો. એ કોઈ દી હારે ને આમ નો કરીને હારે તું.
પણ મગના તું છે ને મને નૈતાન મળવા આવતો રે. તને ખબર છે આખી રાત તો મને ઊંઘ નથી આવતી, કેટલી તારી યાદ આવે છે. આવું હાવ પ્રેમમાં હોય.
એ સુમલી, એ કાલ હું આવવા નતો પણ મારા બાપુ કે વાડીએ જવાનું એટલે નો આવ્યો, આજ તેમ લઈને આવ્યો તારા હાટું.
એ કામ હોય ને તો કામ કાલ કરજે, પણ તારે મને મળવા તો ટાઈમે આવવું જ જોઈશે. મને ખબર છે હું તારી કેટલી વાટ જોઉં છું. અહીંયા ગામમાં હોય તો હું જોઈ હોતી ને લઉં, પણ ઠેક અનલગઢ મારે તને ક્યાં જોવા આવો? ત્યાં તો તારે ત્યાંથી મને મળવા આવવું જ પડે.
અરે બાપ રે, એ આ તો ઓલા નાનજીડાની સોડી. પણ આ છોકરો ઓળખાતો નથી, ઈ મારો બેટો કયો હશે? આ તો રેખલીની સોડી. એ આ આના હારે ગુડાણી લાગે છે. એ લાય ઓલા નાનજીડાને જઈને કહું, એ ગામમાં તો બહુ મોટી મોટી પટલાયું કરે છે. એ હું આમ ને હું આમ ને આમ મુખી. એ આ તો કેવું જ છે નાનજીડાને, મુખી છો કે પછી શું હો? એ આ ગામનાને તું શું કહીશ, તારી સોડી આવા ધંધા કરે છે. એ લાયા જ કેવા જવા દે.
ટપુભાઈ, આ કેટલો વરસાદ પડ્યો, વરસાદ પડ્યો, આમ તો જો તરબોળ કરી નાખ્યું.
અરે વરસાદ પડ્યો, વરસાદ પડ્યો, આમ છે વાવવાનું છે પણ વાવવા દેતો ને શું કરવું હવે?
શું નાનજી દાદા તમને વાત કરું હું, એ તમારી સોડી અને ઓલી રેખલીની સોડી અત્યારમાં હું પોદરા વીણવા જાય ને તા તો અહીંયા જંગલમાં એ બાર ગામના છોકરા ને તમારી બે સોડિયું.
અરે શું વાત કરે કિરણ, મારી છોડી અને રેખલીની છોડી જંગલમાં ભાટકે હે? આ તો કામમાં બધા રેખલી છોડીના જ હોય.
એ રેખલીની સોડીને એકનો વાંક ન હોય, એ તમારી એ ભેગી ગુડાણી હોય, એકલા હાથે કાંઈ ન તાળી પડે.
એ મારી છોડીનો વાંક હોય જ નહીં કિરણ, ઈ રેખલીની છોડી એને સગાવીને લઈ જઈ હોય.
જોયું જોયું ટપુ દાદા, એની સોડીનું તો કેટલું ઊંચું રાખે છે. એ તમારી સોડી તો પહેલી છે, પહેલી.
તો પેલી હવે આવા નવા હાથા કરવા અહીંયા હાલી આવે. મારી છોડી તો સંસ્કારી છે, સંસ્કારી. ઈ હાલ કેતા નો હાલી ઈક નીકળે, પણ ઈ રેખલીને છોડીના જ કામમાં હોય. હમણે જઈને એનો વારો કાઢી નાખું છો તું.
એ હા જાવ જાવ, ઈ તો પછી ખબર પડશે તમારી.
હે કિરણ, આ હાચું તો છે ને? કે ગામના તું બજવાડતી નહીં,
હે ટપુ દાદા, તમને એવું લાગે છે હું ખોટું બોલું એમ?
પણ મને તો એવી ખબર ન હોય ને. પણ
રેખા, એ રેખા,
લે આવો ને સરપંચ.
એ આવું નથી. અત્યારમાં મને કિરણે કીધું કે રેખલીની છોડી અને તમારી છોડીને લઈ અને કે છે જંગલમાં જ્યાં છે.
એ સરપંચ આ વાત ખોટી છે, એ કોઈ દી ન હોય. એ મારી સોડી તો ઈ ઘીરે રહી.
ઘીરે હોય તો જોવો જોવો, બહુ મોટી મોટી કરો હો. કિરણની વાત કોઈ દી ખોટી ન હોય. જોવો ખયો કા, નકર મારા જેવો કોઈ ભૂંડો નથી. મારે બેટે આ દિન મારી છોડીને લઈને વહી જાય, ક્યારેક તળાવમાં લઈને વહી જાય, ક્યારેક જંગલમાં લઈને વહી જાય. આ છોડીએ તો ભારે કરી છે. આ રેખલી કાંઈ કહેતી નથી.
એ સરપંચ હા શું કામ મારી સોડી નથી?
નથી ને એ નો હોય. હવે જાવ કયો ખા અને ગોતીને લાવજો, નકર મારા જેવો કોઈ ભૂંડો નથી.
એ ભૂંડો ન હોય શું મને લાગે છે તમારી સોડી જ મારી સોડીને લઈને જઈ હોય.
હવે તમારી છોડી મારી છોડીને લઈને જાય છે. જાઓ અને ગોતીને લાવજો. આખા ગામમાં તમારો ઉપાડો વધી ગયો.
એ ઉપાડો તો તમારો એ વધી જો સાત સરપંચ છો ને એટલે કઈ કહેતી ના, હમણે ખબર કોણ લઈને જ્યું છે. હું અત્યારે જ લઈને આવું, એને ગમે આવું ને ગોતીને આવું.
હાથે ગોતીને લઈને આવજો, નકર સાંજે વારો છે તમારો.
રૂપારી, એ રૂપારી, આમ તો જો આ સોડીનું મારે શું કરવું? એ ઈનો બાપો શું કરશે? આ વાત સાંભળશે તો મારો વારો સડાવશે. કિસે આમાં માનો જ હાથ હોય, માને જ બધી ખબર હોય. અરે આ સોડી કેવી પાકી. હવે મારે આ પાણી બધે ભર્યા છે ને જાવું કેમ ગોતવા? આ સોડી મને નક્કી કાંઈક કરાવશે કારું ધોરું. આ કેટલી દાલ ચડે હવે કે હાથમાં આવે ને તો મારી મારીને પાથરા પાડી દઉં. એ સોમલી, અત્યારમાં એનો બાપો મને કેવું આવીને કહીજો, આ મારી સોડીનો હાથ હોય ને તો મારી સોડીનો વારો, અને જો નાનજીડાની સોડીનો હાથ હોય ને તો એનો પહેલો વારો છે. ના હશે શ્યાં? અરે બાપ રે, આ તો મારી બેટી એકલી આયા ઊભી છે. આ મારી સોડી જ નહીં ગુડાણી હોય ને એવી. આવા દે એની માને.
આ સુમલી મારી માં ક્યારે આવશે? 5 મિનિટનું કહીને ગઈ ને કલાક થવા આવી. જો મને કોઈક ભરી જશે તો માર બાન કરી છે ને તો મારી ભાખરી ખાઈ નાખશે. બીક એવી લાગે મને તો.
આ સોડી, આ તું આ શું કરે?
કાકા કાંઈ હું બા હંગવા આવી હતી હું.
પણ હંગવા તો બાથરૂમ ઘીરે છે. હા શું બોલ, હા શું બોલ,
મિયાવ મિયાવ
હા શું બોલ, કા હોજે? આ હું લેવા આવી? હા શું બોલ, કોણ આ રહ્યું છે અને કોણ કોણ આવ્યું આયા? હા શું બોલ, હા શું બોલ, નકર કે દે દે.
મિયાવ. એ બા હું હંગવા આવી હતી.
એ મિયાવ મિયાવ શું કરે? આયા મીંદડિયું છે તે મિયાવ મિયાવ કરે? હા શું બોલ, હા શું બોલ, હા શું નહીં તું આમ બોલ, તે મારું નાક કપાયું ગામમાં. મને એમ થાય તને ગરકે દબીને મારી નાખું. હા શું બોલ, આઈ નાઈ મારી નાખીને ખાસું બોલી જા, માર ઘીરે નાખ લઈ જાવી તને હવે.
એ બા મારે કાંઈ લફરું નથી, સુમીને લફરું હે.
હે સુમલીને લફરું હે? તો તું શું લેવા આઈને આરે આવી? એ લફરારી હોય તો અને લફરું કોણ આ છે? પેલા બોલ તો, સુમલીને લફરું કોણ આ છે? હે
કહું છું મામા.
શું કીધું? માર ભાઈ આરે? અરે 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 અરે, એ મોઢામાંથી તો ફટાય તો ખરું ને. હા તો બધું માલપા માલપા ઘૂસવાણી. હું શું કરવું મારે હવે? મામો શા
એ આમ છે.
હાલ તો મારા હારે. આ મારો ભાઈ તે બોલ આયા ઠેઠ લફરું કર્યું. મારે શું કરવું? આ મહિના બાપાને ખબર પડશે. પણ તારે તો મને કહેવાય ને કે બા મામાને લફરું હે એમ મને નો વાત કરી તે.
એ બા મને બીક લાગતી હતી ને એટલે મેં વાત ન કરી.
અરે અરે, એ ઠેઠાના ગઠે આ ટોસાણો ઓલીન મળવા હાલા મને દેખાશે શા?
યો મગના, તને કોઈએ ભાયરો તો નતો ને ગામમાં?
એ ના બેરી.
એ હારું, તને કોઈએ નો ભાયરો હોય.
બાપુ નહીં.
એ પણ એ મગના, મગના, મને તો લેતો જાય રે. હવે હું શું કરીશ? કાર એટલે હારું હે ને?
એ મુય તને શરમ ન થતી? શું હારું છે? આ હવાર હવારના પોરમાં માં છોડીને લઈને આયા આવી આવી આવા ધંધા કરે.
યો હું કાંઈ નહીં એવા ધંધા કરતી. એ તો રૂપાળી કે મારે હંગવા જાવું હે, એટલે હંગવા આવી હતી બે.
એટલે મને બધે ખબર છે. હા, શું બોલ, નકર પાથરા પાડ દઉં તારા.
ના રે રેખલી, મન મારતી ને. હું એક છોકરાને મળવા આવી હતી,
હે, શું કીધું?
છોકરાને મળવા આવી હતી હું.
કેટલું ખોટું બોલેસ, કેટલું ખોટું બોલેસ. તને ખોટું બોલતા તારા મોઢામાં કાંટા નથી લાગતા? હે?
ના ના રેખલી, હું ખોટું ન બોલતી. એ છોકરો હે ને મુંબઈનો હતો અને હું એને મળવા આવી હતી. હું બહુ પ્રેમ કરું ને એને એટલે.
એ તું ભગવાનનો ડર રાખ. એ પ્રેમ તો ભગવાને કરે, પણ તારા જેવું ખોટું નહીં બોલતા હોય. આ રૂપાઈએ બધું મને કહી દીધું. કોણ તું? માર ભય હતો ને?
ના ના ના, તમારા ભાઈ નતા.
એ સોરી, ખોટું બોલવામાં માપ રાખ. અત્યારમાં ડગરી સટકેલી છે. અને તને માર ભૈયા શરમ ન થાય તને પ્રેમ કરતા? હે, તને ગામમાં બીજો કોઈ છોકરો ન ચડ્યો?
મન મારતા ને. હા, ઈ તમારો ભાઈ હતો, પણ તમને હું વાંધો હે? મારા હું ખામી હે? તમારા ભાઈ મારા લગ્ન કરાવી દો ને.
એ સોડી, એ કાંઈક માણાના પેટની થા. એ તને તો ધોરા ધર્મે ને સોતી આમ ઘીરે મર્યા. તારા બાપને કેવું છે મારે? હાલ.
એ પણ તમે તો આપણા ગામના છો, આપણા ગામના બધા હારું ને હું તમારા ભાઈને ઘીરે જ આવી.
એ માર તને સોતી આવી લફરાયું, મારને સોતયું. એ તું તો કાલ હવાર માર ભઈન પડતો મૂકીને બીજા બધા માર ઘીરે હાલીને કીધું મેં તાર બાપા આગળ.
એ પણ માની જાવ ને, મા બાપા મને બહુ અદવત છે, માની જાવ ને.
તારો બાપુ અત્યારના પોરમાં મને આવીને કહી ગયો હે ને, ઈ માર જરાયને પોહાતું. અને તને તો હું ઘીરે જઈને જોઈ લઈશ. આમ બેતી થા, માર થાતું. તારા બાપને આ બધું કેવું છે. આમ બેતી થા, હાલે આમ વ્યવસ્થિત.
રૂપારી.
અત્યારના પોરના ધંધા કેવા ચાલુ કર્યા છે? લે, આ મારા બાપાનો ફોન, મારા બાપાને ફોન કરું તું જો.